નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કચ્છમાં વાગડના રતનપર નજીક પાકિસ્તાની પ્રેમી યુગલ ઝડપાયું. કચ્છમાં વાગડના રતનપર નજીક પાકિસ્તાની પ્રેમી યુગલ ઝડપાયું. પંછી નદિયા પવન કે ઝોકે, કોઈ સરહદ ના ઇને રોકે. ઘૂસણખોરી કરનાર પાકિસ્તાનના થરપારકરનું પ્રેમી યુગલ ઉંમર પંદરથી સોળ વર્ષ કહે છે. સાચી વય જાણવા આજે તબીબી પરીક્ષણ. પાકિસ્તાનમાં ખેતીકામ સાથે સંકળાયેલા ભીલ પરિવારના પ્રેમી યુગલના સંબંધીઓ વર્ષોથી કચ્છમાં આવીને વસેલા છે. ચંપલ પહેર્યા વગર જ બે દિવસમાં ડુંગર મારફતે કચ્છમાં ઘૂસણખોરી કરી. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કચ્છના સરહદી વિસ્તારમાં રેફ્યુજી ફિલ્મનું નિર્માણ કરાયું હતું, જેમાં અભિનેતા પોતાની પ્રેમિકાને મળવા માટે પાકિસ્તાનથી સરહદ ઓળંગીને અવારનવાર કચ્છ આવી પહોંચતો હોય છે. રેફ્યુજી ફિલ્મનું પંછી નદિયા પવન કે ઝોકે, કોઈ સરહદ ના ઇને રોકે ગીત જાણીતું બન્યું હતું. પ્રેમ કોઈપણ પ્રકારની સરહદ પણ ઓળંગાવી શકે છે તેવી ઘટના આજે વધુ એક વખત કચ્છમાંથી બહાર આવી છે. પાકિસ્તાનમાં રહેતું પ્રેમી યુગલ ભારત પાકિસ્તાનની સરહદને ઓળંગીને દોઢ દિવસ ડુંગર પરથી પસાર થઈને વાગડ પંથકના મુખ્ય મથક રાપર ગામ નજીક રતનપરમાં આવી પહોંચ્યું હતું. જોકે સ્થાનિક જાગૃત લોકોએ બુધવારે સવારે ભાષા શંકાસ્પદ જણાતા પોલીસને જાણ કરી હતી. ખડીર પોલીસે પ્રેમી યુગલની પૂછપરછ અને તબીબી તપાસણી હાથ ધરી છે. રતનપર ગામના જંગલ વિસ્તારમાં આવેલા સાંગવારી માતાજીના મંદિર પાસે આવેલા તળાવ પાસે શંકાસ્પદ લાગતા યુગલની જાણ લાકડા કાપવાનું કામ કરતા શ્રમજીવીઓને થતાં તેમણે રતનપર ગામના સરપંચને કરી હતી. સરપંચે આ અંગે ખડીર પોલીસને જાણ કરતા હેડ કોન્સ્ટેબલ, એસઓજી સહિત સુરક્ષા એજન્સીઓ સ્થળ પર આવીને તપાસ કરતા માલુમ પડ્યું હતું કે આ શંકાસ્પદ પ્રેમી યુગલ મૂળ પાકિસ્તાનનું છે. પૂછપરછ દરમિયાન પ્રેમી યુગલે પાકિસ્તાનના થરપારકર જિલ્લાના ઇસ્લામકોટ તાલુકાના લસરી ગામના શિવમંદિર પાસે રહેતા હોવાનું કબૂલ્યું હતું. પ્રેમીનું નામ તોતો ઉર્ફે તારા તેમજ પ્રેમિકા મીના ઉર્ફે પૂજા બહાર આવ્યું છે. ખડીર પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ વીએ ઝાએ જણાવ્યું હતું કે પાકિસ્તાનના થરપારકરનું રહેવાસી પ્રેમી યુગલ રાતોરાત સરહદ ઓળંગીને આવ્યું છે. હાલમાં બંનેની પૂછપરછ ચાલી રહી છે અને સુરક્ષા એજન્સીઓ દ્વારા વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. પૂછપરછ બાદ બંનેને જોઈન્ટ ઇન્ટરોગેશન સેન્ટરમાં મોકલી અપાશે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં પ્રેમી યુગલ પોતાની ઉંમર સોળ અને પંદર વર્ષની હોવાનું કહે છે. જો કે પોલીસને બંનેની ઉંમર શંકાસ્પદ લાગતી હોવાથી ખરી ઉંમર જાણવા માટે આવતીકાલે પ્રેમ બંનેનું તબીબી પરીક્ષણ કરાવાશે. આ પ્રેમી યુગલ ભીલ પરિવારના સભ્યો છે અને તેમનો પરિવાર પાકિસ્તાનમાં ખેતીકામ સાથે સંકળાયેલા છે. તેઓના કબજામાંથી કોઈ દસ્તાવેજો, પૈસા, ઓળખપત્ર કે અન્ય શંકાસ્પદ વસ્તુઓ હાથે લાગી નથી. પાકિસ્તાનથી નાસીને પ્રેમી યુગલ ડુંગર ઉપર ચડી વાગડના રતનપર વિસ્તારમાં પહોંચ્યા હતા. અંદાજે દોઢેક દિવસ પૂર્વે તેઓ પાકિસ્તાનમાંથી નાસ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. બંને ચપ્પલ પણ પહેર્યા ન હતા. ડુંગર વિસ્તારમાં પાણી મળી રહેતા તેઓ આસાનીથી ભારત પ્રવેશી શક્યા હતા. જોકે સરહદી વિસ્તારમાં કોઈ સુરક્ષા એજન્સી કે પોલીસ તંત્ર દ્વારા શંકાસ્પદ હોવા અંગે કોઈ પૂછપરછ કરાઈ ન હતી. તેમજ બંને કઈ રીતે રહેણાંક વિસ્તાર સુધી પહોંચી શક્યા તે મુદ્દો પોલીસ અને સુરક્ષા એજન્સીઓની તપાસ હેઠળ છે.
પાકિસ્તાનના થરપારકર પ્રાંતનું પ્રેમી યુગલ ભારતીય સરહદમાં કેવી રીતે ઘૂસી આવ્યું તે અંગે સુરક્ષા એજન્સીઓએ તપાસ હાથ ધરી છે. પોલીસ અને બીએસએફ દ્વારા યુગલનો કબજો લઈને વધુ પૂછપરછ હાથ ધરી છે. પકડાયેલું પાકિસ્તાની પ્રેમી જોડું પોતે સગીર હોવાનું રટણ કરે છે. કચ્છની જમીન તેમજ દરિયા સીમામાંથી અવારનવાર પાક ઘૂસણખોરો તેમજ માછીમારો પકડવાની ઘટનાઓ બનતી રહી છે, ત્યારે કચ્છના સરહદી વાગડ વિસ્તારમાંથી પ્રેમી યુગલ પકડાયાની ઘટનાએ ચર્ચા જગાવી છે. હાલ ભારત પાકિસ્તાન સરહદે તણાવની સ્થિતિ વચ્ચે આ પ્રેમી યુગલ કઈ રીતે ભારતમાં ઘૂસી શક્યું તે તપાસનો સૌથી મોટો મુદ્દો છે.